હેલો ફ્રેન્ડ્સ, નવા વિડીયો સાથે ફરી એકવાર મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું આપ સૌની માટે એકદમ ટેસ્ટી અને છૂટા છૂટા બટેટા પૌવા કઈ રીતે બનાવવા એની રેસીપી લઈને આવી છું. તો તમે મારી રીતે બનાવશો તો તમારા બટેટા પૌવા એકદમ છૂટા છૂટા અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં બે મોટા ચમચા તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એમાં એક ચમચી રાઈ, થોડી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે અને બે લીલા મરચાં અને દસથી બાર મીઠા લીમડાના પાન લઈ લીધા છે, એ એડ કરી દઈશું. થોડી વાર માટે સાંતળી લેવાનું છે. અહીંયા આપણે પંદરથી વીસ શિંગદાણા ઉમેરીશું. જો તમને પસંદ હોય તો એડ કરવા, નહીં તો તમે સ્કીપ કરી શકો છો. હવે ડુંગળીને થોડી વાર માટે સાંતળી લેવાની છે. ડુંગળી થોડી સંતળાઈ જાય ત્યારબાદ તેમાં એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું. એને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. આ બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ હવે એમાં આપણે ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને બાફીને લઈ લીધા છે, તો એ ઉમેરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે એક લીંબુનો રસ ઉમેરીશું, બે ચમચી જેટલી ખાંડ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે આ મસાલાના માપનું અને જેટલા તમારે પૌવા ઉમેરવા હોય એટલા માપનું મીઠું ઉમેરી દેવાનું છે, કારણ કે પૌવા એડ કર્યા બાદ મીઠું સરસ રીતે મિક્સ નથી થતું. એક ચમચી ધાણા જીરું પાવડર અને બધું સરસ રીતે મિક્સ કરીને એક મિનિટ માટે ચડવા દઈશું. હવે એક મિનિટ બાદ સરસ રીતે બધા મસાલા એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો આ રીતના આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા પૌવા એકદમ છૂટા છૂટા રહે એના માટે પૌવાને મેં સરસ રીતે ચાળીને ધોઈ લીધા છે અને એક મિનિટ પહેલાં જ પલાળવાના છે, વધારે પલાળવા નથી. જ્યારે તમારે ઉમેરવા હોય તેના એક મિનિટ માટે જ પલાળવાના છે, વધારે તમે પલાળશો તો એકદમ લોંદો થઈ જતા હોય છે. તો આ રીતે એકદમ છૂટા છૂટા પૌવા બનાવવા માટે એક મિનિટ માટે જ પલાળવાના હોય છે પૌવાને. તો એને સરસ રીતે આપણે મસાલામાં મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણા પૌવા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો આ રીતના સરસ આપણો કલર આવી ગયો છે અને એકદમ છૂટા છૂટા આપણા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા ચા સાથે ખાવાની મજા પડે એવા આપણા બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ છૂટા છૂટા બને છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એને સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી ઝીણી સેવથી ગાર્નિશ કરી લઈશું. તમે ચાહો તો દાડમ પણ ઉમેરી શકો છો. આ પૌવાને ચા જોડે ખાવાની ખૂબ જ મજા પડે છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.